નમસ્કાર. ચાલો, આજે આપણે એક ખૂબ જ રસપ્રદ અને સુંદર આમંત્રણ પત્રિકાને સમજવાનો પ્રયત્ન કરીએ. આમ જુઓ તો આ માત્ર એક કાગળનો ટુકડો છે, બરાબર? પણ મને લાગે છે કે આની અંદર એક આખી વાર્તા છુપાયેલી છે. ચાલો સાથે મળીને શોધીએ.
હમ આને જોતા જ શું દેખાય છે? ગલગોટાના ફૂલો છે, સરસ મજાના દીવા છે અને વચ્ચે એક દૈવી છબી. તો એ તો પાક્કું છે કે આ કોઈક તહેવાર કે ઉજવણી માટે છે. પણ સવાલ એ છે કે કઈ ઉજવણી? આ આમંત્રણ આપણને ક્યાં બોલાવી રહ્યું છે? ચાલો, આ કોયડો ઉકેલવાની મજા આવશે.
આ એક જ છબીમાં કેટલું બધું છુપાયેલું છે! આમાં દેખાતી દરેક નાની નાની વસ્તુ, દરેક શબ્દ, એની પાછળ એક આખો અર્થ છે. તો તૈયાર છો? ચાલો આપણે એક પછી એક પડ ખોલીએ અને જોઈએ કે અંદર શું છે.
ઓકે, તો કોઈ પણ લખાણ વાંચીએ એ પહેલાં ચાલો ખાલી ચિત્ર પર જ ધ્યાન આપીએ, કારણ કે ઘણીવાર શબ્દો કરતાં ચિત્રો વધુ કહી જાય છે, ખરું ને? અને આ પ્રતીકો એ સીધા આપણી સંસ્કૃતિ અને શ્રદ્ધા સાથે જોડાયેલા છે.
તો સૌથી પહેલાં નજર ક્યાં જાય છે? બરાબર વચ્ચે, કેન્દ્રમાં. આ જે મુખ્ય આકૃતિ છે એ છે ભગવાન હનુમાન. આપણે બધા એમને ઓળખીએ છીએ, ભક્તિ અને શક્તિનું અજોડ પ્રતીક. એમની અતૂટ નિષ્ઠા અને બળ માટે તો એમને કોણ નથી જાણતું?
પણ એમનું આટલું મહત્વ કેમ છે? વેલ, એ ખાલી શક્તિ અને દ્રઢતાના પ્રતીક નથી, પણ રામાયણના કેન્દ્રમાં છે, ભગવાન રામના પરમ ભક્ત. એટલે જ્યારે પણ હનુમાનજીની છબી હોય ત્યારે સમજી લેવાનું કે આ પ્રસંગ શ્રદ્ધા અને ભક્તિથી ભરપૂર હશે. ચાલો, હવે આસપાસની સજાવટ જોઈએ. આજે કેસરી ગલગોટાના હાર દેખાય છે ને, અને આ લટકતા દીવાઓ, એ ખાલી ડેકોરેશન માટે નથી હોતા. આપણી સંસ્કૃતિમાં ગલગોટાનું ફૂલ શુભ માનવામાં આવે છે. કોઈ પણ સારો પ્રસંગ હોય, તહેવાર હોય, એટલે ગલગોટા તો હોય જ. એનાથી આખા વાતાવરણમાં એકદમ પવિત્રતા અને પોઝિટિવિટી ફેલાઈ જાય છે.
તો ઠીક છે, ચિત્રો પરથી આપણને માહોલનો અંદાજ તો આવી ગયો, ભક્તિમય વાતાવરણ છે. પણ આખરે કાર્યક્રમ છે શેનો? એ જાણવા માટે તો હવે શબ્દો પર જવું જ પડશે, કારણ કે આ પ્રસંગનું જે સાચું હાર્દ છે એ તો લખાણમાં છુપાયેલું છે.
ચાલો, હવે ઝૂમ ઇન કરીએ અને શબ્દો વાંચીએ. અહીં મુખ્ય શું લખ્યું છે? શ્રી હનુમાન ચાલીસા. ઓકે, તો કાર્યક્રમ આના વિશે છે. પણ ઘણાને કદાચ ખ્યાલ ન હોય, આ હનુમાન ચાલીસા એટલે શું? તો જો, હનુમાન ચાલીસા એ ભગવાન હનુમાનને સમર્પિત એક ભક્તિ સ્તોત્ર છે. એમાં ચાલીસ પંક્તિઓ હોય છે, એટલે જ એને ચાલીસા કહેવાય છે. લોકો શ્રદ્ધાથી એનું પઠન કરે છે, એમના આશીર્વાદ અને રક્ષણ મેળવવા માટે. તો હવે સ્પષ્ટ થઈ ગયું કે મુખ્ય કાર્યક્રમ હનુમાન ચાલીસાના પાઠનો છે.
પણ ઉપર જુઓ, એક બીજું શીર્ષક પણ છે, શ્રી રામ દરબાર. આનો અર્થ થાય ભગવાન રામનો દિવ્ય દરબાર. હવે આ બહુ રસપ્રદ છે, કારણ કે હનુમાનજી તો રામના પરમ ભક્ત હતા, એટલે એમની ભક્તિ હંમેશા રામની આસપાસ જ હોય. આ શીર્ષકથી આખો કાર્યક્રમ સીધો જ ભગવાન રામ સાથે જોડાઈ જાય છે.
ચાલો, તો આધ્યાત્મિક વાતો તો થઈ ગઈ, પણ હવે થોડી પ્રેક્ટિકલ વાત કરી લઈએ. કાર્યક્રમ શેનો છે તો ખબર પડી ગઈ, પણ ક્યારે અને ક્યાં એ જાણવું પણ એટલું જ જરૂરી છે, નહીંતર પહોંચીશું કેવી રીતે?
તો અહીં બધી વિગતો સ્પષ્ટ છે. તારીખ છે શનિવાર, એકવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. સમય છે રાત્રે આઠ વાગ્યાનો અને સ્થળ છે ચોકડી ગામ. તો આપણને શું, ક્યારે અને ક્યાં, આ બધા સવાલોના જવાબ મળી ગયા. પણ એક સવાલ હજી બાકી છે, જે સૌથી મહત્વનો છે. આ બધું આયોજન કર્યું છે કોણે?
કારણ કે કોઈ પણ આમંત્રણ પાછળ હંમેશા કોઈક વ્યક્તિ, કોઈક પરિવાર હોય છે, ખરું ને? અને મને લાગે છે કે અહીં જ આ આમંત્રણની અસલી ભાવનાત્મક વાર્તા છુપાયેલી છે, જે આને માત્ર એક કાર્યક્રમ નહીં, પણ કંઈક ખાસ બનાવે છે.
અહીં નીચે જુઓ, નિમંત્રક લખેલું છે, એટલે કે જે આપણને આમંત્રણ આપી રહ્યા છે, જે આયોજક છે. આ વિભાગ જ આપણને એ વ્યક્તિ સુધી લઈ જશે જેના તરફથી આ આખું આયોજન છે. અને અહીં જ આખી કહાણીનો સૌથી રસપ્રદ ભાગ શરૂ થાય છે. અને અહીંયા અહીંયા જ આખી વાર્તા બદલાઈ જાય છે. ધ્યાનથી જુઓ, અહીં બે નામ છે. એક છે શ્રી અનિલભાઈ ભગવાનભાઈ મકવાણા. પણ એમની ઉપર જે બીજું નામ છે એની આગળ એક નાનકડો શબ્દ છે, સ્વ. સ્વ એટલે સ્વર્ગસ્થ, એટલે કે જે હવે આપણી વચ્ચે નથી રહ્યા.
ફક્ત આ બે અક્ષર સ્વ આખા આમંત્રણનો અર્થ જ બદલી નાખે છે. આનો મતલબ એ થયો કે શ્રી અનિલભાઈ આ કાર્યક્રમ એમના પિતા સ્વર્ગસ્થ ભગવાનભાઈની યાદમાં કરી રહ્યા છે. અચાનક આ ભક્તિ માત્ર ભગવાન પ્રત્યેની નથી રહી, આ એક દીકરાની એના પિતા માટેની શ્રદ્ધા અને પ્રેમ પણ છે.
અને બસ, આ જાણકારી સાથે જ આ આમંત્રણ માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નથી રહેતું, આ તો એક શ્રદ્ધાંજલિ બની જાય છે. એક દીકરા તરફથી એના પિતાને અપાતું સૌથી સુંદર સન્માન, એમની યાદમાં.
તો હવે પાછા ફરીથી આખા ચિત્રને જોઈએ. હનુમાનજી પ્રત્યેની અતૂટ શ્રદ્ધા, ગલગોટાના ફૂલોની પવિત્રતા, હનુમાન ચાલીસાના શક્તિશાળી શબ્દો અને આ બધાની સાથે વણાયેલી એક દીકરાની એના પિતા માટેની યાદ. જોયું તો ખરા, આ બધું ભેગું મળીને કેટલી ઊંડી અને ભાવનાત્મક વાર્તા રચે છે.
અને આખી વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. જો એક સાધારણ લાગતા આમંત્રણ પત્રમાં આટલી બધી ઊંડી વાર્તા છુપાયેલી હોય, તો જરા વિચારો, આપણી આસપાસ આપણે રોજ જે વસ્તુઓ જોઈએ છીએ, જે સંદેશા વાંચીએ છીએ, એમાં બીજા કેટલાય અર્થ છુપાયેલા હશે. બસ, આપણે એને ધ્યાનથી જોવાની જરૂર છે.